તમારે બરોબર.
ના ના, તમને માતાજી જેમ સમજાવે તે સાંભળો,
હો?
હા
બરોબર? તમને
જમવામાં તમારે પરેજી રાખવાની છે, ટેન્શન નહીં લેવાનું બિલકુલ.
હા.
અને બપોરે 2 વાર 1:30 વાગ્યા પહેલાં જમી લેવાનું છે. ખટાશ વસ્તુ ઓછી ખાવાની છે તમારે, બરોબર?
છાશ મોળી ખાવાની.
મોળી છાશ ખાવાની તમને છૂટ આપી, પાણી નાખીને ખાવાની. અને બટેકા, કઠોળ, ચણાના લોટવાળું બિલકુલ એ ખાવાનું નથી હમણાં, બરોબર? ગુવાર ભીંડો નથી ખાવાનું. દૂધ પીવો તો ગરમ કરેલું પીવાનું છે, ઠંડુ દૂધ નહીં પીવાનું, હો, બરોબર?
હા.
ચા પીવાની કઈ?
ટાઈમે જમે, ચા માપમાં પીવાની, વધારે પડતી ચા પીશો તોય પિત્ત, એસિડિટી એસિડિટી બે વચ્ચે, બરોબર?
નહીં, હું ચા તો બહુ એટલી બધી નથી પીતી. ચા ઓછી
મેન પ્રોબ્લેમ તમારું પિત્ત વધવાનું કારણ છે કે ટાઈમે જમતા હોય, પછી ખટાશ વધારે ખાતા હોય અને ટેન્શન લેતા હોય અને નીંદર પૂરતી માત્રામાં ન કરતા હોય, બરોબર? એટલે તમારે આ બધું પરેજી રાખવી જરૂરી છે, હો. એટલે હાવ હાજા થઈ જાઓ.
શું નામ છે તમારું?
ભાવિકા.
ભાવિકાબેન.
હા.
કેવી તકલીફ હતી આવ્યા ત્યારે?
આવ્યા ત્યારે મને બહુ કમરમાં દુખાવો થતો હતો. અહીંયા આવ્યા પછી તમારી બાપા દવાને લગાડી અને તમે ટ્રીટમેન્ટ આપ્યા પછી મને ઘણી બધી રાહત થઈ ગઈ.
સારું થઈ ગયું, મનથી હલકા થઈ ગયા અત્યારે, કે જે ભાર હતો જે બાબા બાબતનો એનુંય તમને ઓછું કરાવ્યું ને?
ઘણી બધી રાહત. હા હા, એ ઘણું
એટલે ટેન્શન નહીં રાખવાનું, ખુશખુશાલ રહેવાનું, બરોબર છે?
ઘણું બધું ઓછું. હા.
શું નામ છે આપનું પ્રભુ?
સુધીરભાઈ.
સુધીરભાઈ, કેમ લાગ્યું અહીંયા?
બસ સરસ બાપુ.
અહીંયા આવીને મજા આવી કે તકલીફ પડી?
મજા આવી એટલે માતાજીની અને દાદાની દયા અને તમારી એ દયા.
તો તમને સારું લાગ્યું?
સારું, બહુ સારું.
તમને જે સમજાયું એ પ્રમાણે પાલન કરવાનું, ઓકે?
વધારે પડતા ભીડ કરે છે ને તોય પિત્ત વધશે.
હો ને? હમ હમ બોલો બધાય જય હનુમાન.
જય
જય હનુમાન.
જય હનુમાન.
હનુમાન.
શું નામ છે તમારું?
ચંદ્રેશભાઈ.
હા, કેટલા સમયથી છોકરાને તકલીફ છે?
3-4 દિવસ.
3-4 દિવસથી. દવા ક્યાં ક્યાં લીધી?
હા, રાજકોટથી.
કાંઈ સારું ન થયું?
ના ના.
અત્યારે કેમ છે પૂછો?
સારું હે ને?
રેડી થઈ ગયો?
હા હા.
કેટલી વાર લાગી? 5 મિનિટ થઈ?
5 મિનિટ.
5 મિનિટમાં ચિકનગુનિયા ગાયબ છે.
હા
સારું છે ને ભાઈ હવે? હે, બસ ખાટું નહીં ખવડાવવાનું. એક મહિના લગન ખટાશ ખવડાવશો તો જવાબદારી નહીં. ખટાશ નહીં ખવડાવવાની બિલકુલ. અને ઠંડુ પાણી નથી પાવાનું. ગુલ્ફી, ચોકલેટ એવી કોઈ પણ વસ્તુ આને મળવી ન જોઈએ. એક મહિના લગન બહારની કોઈ પણ વસ્તુ ખવડાવવાની નથી થતી.
હા
જો તમારે હાજો કરવો હોય તો, નો હાજો કરવો હોય તો તમારી મરજી છે, બરોબર છે? પાકું નિયમનું પાલન કરશો ને?
હા હા.
જાઓ, ચિકનગુનિયાની દવા લઈ લ્યો. શું નામ છે આપનું?
ક્યાં આવી
ગીતાબેન.
કેમ છે અત્યારે?
મને છે ને 40% ફ્રી હાવ થઈ ગઈ છે.
ફ્રી થઈ ગયા, બરોબર છે.
પણ મને ગેસ અલા છાતીની ભર્યું ભર્યું દર્દ.
એ તમને એની દવા દેશે. તમને કેમ છે દીકરી હવે?
મને 80% ફેર પડી ગયો બાપા.
80% ફેર પડી ગયો છે ને?
હા હા.
સાવ સારું થઈ જશે હો. નિયમના પાલન કરજો. ગેસ કબજિયાત હોવાને કારણે તકલીફ વધારે થતી હોય છે. બોલો જય હનુમાન.
મારો આ છે ને કાંડું તો રહી ગયું આપણે.
હા, હમણાં કરી દઈ કાંડાને.
આ પાછળ જવા માંડ્યો, નતો જાતો નહીં, જવા માંડ્યો, પણ દુખે છે.
જાઓ મેડમ, એ હમણાં બંધ કરી દેશું. ઓકે, બોલો જય હનુમાન પ્રેમથી.
જય હનુમાન.
આજે મહાદેવનું નામ લેવું જોઈએ ને?
હા, મહાદેવ નું લેવાય બધે મહાદેવ એનો.
ઓમ નમઃ શિવાય. બે એક જ છે ઓમ તો.